દરેક વિદ્યાર્થી મિત્રોનું યુનિક એકેડમીમાં હાર્દિક સ્વાગત છે. ફરીવાર આજે આપણે ગુજરાતી વ્યાકરણ ટોપિક અને આપણો ટોપિક શું છે? છંદનો છે. સબ્જેક્ટ ગુજરાતી વ્યાકરણ છે, બરાબર? તો હવે આપણે લાસ્ટ ટાઈમે પણ છંદના પ્રકાર જોયા, પૃથ્વી છંદ જોયા, મંદક્રાંતા છંદ જોયા. હવે પૃથ્વી છંદ જોવાના છીએ, એટલે શિખરણી છંદ જોયું આપણે, બરાબર? અને મેં તમને લાસ્ટ બે વિડીયોમાં શોર્ટમાં કેવી રીતે ઓળખવાનું હોય છે છંદ એ પણ શીખવાડી દીધું છે. હવે ખાલી આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે, બરાબર? આટલી વસ્તુ યશોદા, માતાજી, તારાજ, રામજી, જકાત, ભારત, નયન, ક્ષમતા, આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. એના પછી તમે જાતે ઓળખી શકો છો એક્ઝામમાં. અને મેં ત્રણ ક્વેશ્ચન કેવી રીતે બને છે એ પણ મેં તમને બધું સમજાવ્યું કે આપણે એક છંદમાંથી ત્રણ માર્ક્સનું કેવી રીતે પૂછવામાં આવે છે. તો આપણે એક પણ માર્ક્સ સ્કીપ ના કરીએ, આપણા માર્ક્સ છંદમાં ના જાય. અને ઇમ્પોર્ટન્ટ તો છે જ આપણા માટે આ ટોપિક. ઘણા સ્ટુડન્ટો આને સ્કીપ જ કરે છે એમ તો, પણ આપણે નથી કરવાનું, કેમ કે આપણે મેરિટમાં આવવું છે તો પછી જરૂરી છે. તો હવે આપણે બાકીના પણ છંદ જોઈ લઈએ, જેમાં છે આપણો પૃથ્વી છંદ, બરાબર? મેં કીધું, સમજાવ્યું પણ હતું કે યશોદા કશો પણ કાનો માત્ર ના હોય તો એને શું કહેવામાં આવે છે? લઘુ. યુ જેવું હોય એને લઘુ કહેવામાં આવે, અને કાનો માત્ર શબ્દ જોડે લાગ્યો હોય તો ગુરુ ગુરુ કહેવામાં આવે છે. માતાજીમાં શું છે? દરેકમાં કાનો માત્ર રસોઈ લાગી છે તો ગુરુ ગુરુ ગુરુ. તારાજ તો શું છે? ગુરુ ગુરુ લઘુ. રામજી તો ગુરુ લઘુ ગુરુ. ભારત કાનો છે તો ગુરુ, ર અને ત જોડે કશું પણ કાનો માત્ર નથી તો લઘુ લઘુ. નયન કશું પણ કાને માત્ર નથી તો લઘુ લઘુ લઘુ. ક્ષમતા ત જોડે કાનો છે એટલા માટે આગળના બે શબ્દ લઘુ છે, પાછળનું ગુરુ છે. જકાતમાં લઘુ છે, ગુરુ છે, લઘુ છે. હવે આપણે જોઈશું પૃથ્વી છંદ. તો પૃથ્વી છંદના ટોટલ અક્ષર કેટલા? સત્તર. એક ક્વેશ્ચન અહીંથી નીકળ્યો, કેમ કે લાસ્ટ ટાઈમના એક્ઝામમાં આવા ક્વેશ્ચન પૂછાય છે કે પૃથ્વી છંદમાં કેટલા અક્ષર હોય છે, તો આપણને દરેક છંદના અક્ષર તો ખબર જ હોવું જોઈએ. બીજું એક આઈએમપી કે બંધારણ પૂછવામાં આવે છે, તો પૃથ્વી છંદનું બંધારણ શું છે? જસ જસ યસ લગા. શું છે? જસ જસ ય લગા. તો આપણે બે માર્ક્સ, એક માર્ક્સ સત્તરનો, બંધારણનો બીજો માર્ક્સ, બરાબર? એક માર્ક અક્ષરનું પૂછાય છે અને એક માર્ક્સ બંધારણનું પૂછાય છે. હવે આપણે બે માર્ક્સ કમ્પ્લીટ. હવે ત્રીજો પૂછાય છે ઉદાહરણ માટે, કે તમને સેન્ટેન્સ મૂક્યું હોય છે અને ઓળખવાનું હોય છે કે આ કયો છંદ છે. તો ઇન શોર્ટમાં જુઓ, અહીં ઉદાહરણ આપ્યું છે, ધમાલ ન કરો જરાય નહીં નેન ભીના થશો. ચલો, મેં શું કીધું હતું? આને પણ મેં શોર્ટમાં ઓળખવાનું સમજાવ્યું હતું તમને. ખાલી આગળના ત્રણ શબ્દ, શું જોવાનું છે આપણે? ખાલી આગળના ત્રણ શબ્દો પરથી જ આપણે પૃથ્વી છંદને ઓળખી શકીએ છીએ. જુઓ, ધમાલ, તો ધ શું છે? લઘુ છે, તો લઘુ. મ જોડે કાનો છે, ગુરુ. લ શું છે? લઘુ. હવે જો આ ચિહ્ન ક્યાં આવે છે? લઘુ ગુરુ ગુરુ, લઘુ ગુરુ ગુરુ ક્યાં જાય છે? જકાતમાં. જુઓ, સેમ છે, લઘુ ગુરુ ગુરુ, લઘુ ગુરુ ગુરુ. હવે આ પહેલો વર્ડ જુઓ, જકાત અને બંધારણનો જ મળી ગયો તરત જ આપણને. તો બંધારણ યાદ રાખવું પડશે, કેમ કે જો લઘુ ગુરુ ગુરુ મળી ગયું આપણને તો બંધારણનો જ શેનો છે? જકાતનો છે. તો બંધારણનો જ આપણને તરત જ આ ચિહ્ન મળી ગયું. પહેલાં ત્રણ વર્ડ પરથી આપણને આ ચિહ્ન મળ્યું. તો આ આ ચિહ્ન મળ્યા પછી આ જ શેનામાં બંધારણનું છે? પૃથ્વીનું. તો આપણે તરત જ ઓળખાઈ જાય છે કે પૃથ્વી છંદ છે. ફરી એકવાર આગળના ફક્ત ત્રણ શબ્દોને ધ્યાનમાં લેવાનું. ધ જોડે કાનો માત્ર નથી, તો લઘુ, મ જોડે છે તો ગુરુ, લ જોડે, આ ત્રણે ત્રણ આપણને શાઇન ક્યાં મળે છે? ચિહ્ન જુઓ અહીં જકાતમાં મળે છે, લઘુ ગુરુ ગુરુ. હવે આ કોનું છે? જકાતનું છે. તો જ બંધારણ કયા છંદમાં આવે છે? પૃથ્વીમાં પહેલું જ છે. જુઓ, તરત જ ઓળખાઈ ગયું આપણને. એટલે મેન આપણે શું યાદ રાખવાનું છે? એક આટલી વસ્તુ, આટલો ટોપિક અને બીજું બંધારણ અને અક્ષર. આટલું તો તમારે યાદ રાખવું જ પડશે અને પ્રેક્ટિસ કરશો તો યાદ જ રહી જશે. આ તો ઇઝી છે બહુ જ. ચલો, ખુમારી નયનો તણી ગરવ ઉચ્ચતા ડોકની. હવે જો આમાં પણ આગળના ત્રણ શબ્દો જો, ખુમારી, લઘુ ગુરુ લઘુ. રસવાવાળી કે રસવાઈ હોય, રસવાળું અમુકને તો student એ પણ ના ખબર હશે, આખી પીએચડી કરી નાખે છે તો કે રસવાળું કોને કહેવાય ને રસવાઈ કોને કહેવાય. આટલું યાદ રાખજો. આ સાતડા જેવો ગુજરાતી સત્ર જેવો હોય ને રસવાળું કહેવામાં આવે છે. અને જો આ બાજુનું છે જુઓ, બરાબર, તો આમાં આ બાજુ હોય તો રસવાઈ ને આ બાજુ હોય તો દીર્ઘઈ, બરાબર, આટલું પણ ખબર હોવું જોઈએ. તો લઘુ ગુરુ લઘુમાં જાય, તો લઘુ ગુરુ લઘુ આમાં જશે, તો એ શું છે? આપણું પૃથ્વી છંદ છે. હવે ત્રીજો એક્ઝામ્પલ જો, મને શિશુ તણી ગમે સરળ સૃષ્ટિ. પહેલાં ત્રણ શબ્દો જુઓ, એક બે ત્રણ, લઘુ ગુરુ લઘુ, રસોઈ છે તો લઘુ જ આવે, એટલું યાદ રાખજો. ચલો, શું થયું? લઘુ ગુરુ લઘુ. આમાં બી જુઓ, લઘુ ગુરુ ગુરુ. જો આ ત્રણેય એક્ઝામ્પલમાં લઘુ ગુરુ લઘુ મળે છે અને લઘુ ગુરુ લઘુ સાઇન જકાતનું છે અને જ બંધારણ એ પૃથ્વીનો છે. ત્રણે ત્રણ એક મિનિટમાં પણ ન લાગ્યું, આપણને ઓળખાઈ ગયા. એવી રીતે આપણે ઇન શોર્ટમાં પૃથ્વી છંદમાંથી ત્રણ માર્ક્સના ક્વેશ્ચન બને છે. એક તો અક્ષર પૂછાય છે કે છંદ, આ પૃથ્વી છંદમાં કેટલા અક્ષર હોય છે, તો તમને એક્ઝામ્પલમાં આપ્યું હોય છે સત્તર વીસ પચીસ એવી રીતે. ત્યાર પછી બીજો ક્વેશ્ચન બંધારણ પૂછવામાં આવે છે. પેપર સેટર પણ હવે બહુ માઇન્ડ દોડાવે છે કોમ્પિટિશનને ટફ કરવા માટે, કેમ કે હવે એટલું બધું કોમ્પિટિશન હાઈ લેવલ પર ગયું છે કે નોર્મલ વેકેન્સી જેટલી હોય ને એના કરતાં પાંચ છ ગણા તો ફોર્મો ભરાય છે.
તો આપણે પછી એ પ્રમાણે પ્રિપરેશન હોવું જોઈએ કે મેરિટમાં આવી શકીએ. કોમ્પિટિશન તો છે, તો બંધારણ પણ યાદ રાખવું જ પડશે તમારે કે પૃથ્વી છંદનું બંધારણ જસ જસ ય લગા છે, બરાબર? બે માસ આપણા અહીં કવર. ત્રીજો છે, મેં તમને ઇન શોર્ટમાં ખાલી આગળના ત્રણ શબ્દ પરથી કેવી રીતે ઓળખવામાં આવે છે પૃથ્વી છંદ એ પણ મેં તમને સમજાવી દીધું કે ફક્ત આગળના શબ્દો જુઓ, આગળના શબ્દોનું સાઇન જુઓ. આ સાઇન આપ્યા છે, આમાંથી આપણે પછી લઘુગુરુ લઘુગુરુ આગળ ન કરવાનો. આ ત્રણે ત્રણ સાઇન જુઓ, લઘુગુરુ લઘુગુરુના જ મળ્યા છે. જો મેં નીચે તમને સમજ માટે લખી પણ દીધું છે. તો જ જ કોનો છે? બંધારણ જસ પૃથ્વીનો, બરાબર? તો અહીં આપણું પૃથ્વી છંદ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે બીજું જોઈએ શાર્દુલ વિક્રીત છંદ. હવે એના અક્ષર કેટલા છે ટોટલ? ઓગણીસ. કેટલા છે? ઓગણીસ. અને બંધારણ શું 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 છે એનું? મસ જસ તત્તદ ગાગા, મસદ સત તદ ગા, બરાબર? એ શું છે? શાર્દુલ વિક્રીતનું છંદનું બંધારણ છે. હવે એક્ઝામ્પલ જો, એક માર્ક્સ આપણો અહીં બની ગયો અક્ષરના, બીજો માર્ક્સ બંધારણનું બની ગયો. હવે ત્રીજો માર્ક્સ બને છે. જુઓ એક્ઝામ્પલ, ઉગે છે નભ સૂર્ય ગાઢ જગતના અંધારને ભેદવા. ચલો આગળના ત્રણ શબ્દ ધ્યાનમાં લો. ઉગે છે શું છે? ગુરુ ગુરુ ગુરુ, ત્રણેય જણ માત્ર છે. અને ઉ ઉ ઉ છે જે આપણું ગુરુના અહીં ગણવામાં આવે છે, બરાબર? ચલો હવે અહીં શું થાય છે? હવે જો ગુરુ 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 કયા બંધારણમાં આવે છે? ગુરુ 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 માતાજીવાળામાં છે, બાકી કોઈમાં જ નથી. તો મ બંધારણ કોનો સ્ટાર્ટિંગનો છે? શાર્દુલ વિકૃતનો છે. મળી ગયો તરત જ આન્સર. ત્યાર પછી બીજો એક્ઝામ્પલ જો, ના તારો અપરાધ આમ ત્યજવા જેવો લાગે થયો. તો જુઓ ગુરુ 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 પાછું મળી ગયું, ગુરુ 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 માતાજીનું મ બંધારણ કોનું છે? પહેલો જ મ બંધારણ શાર્દુલ વિક્રીતનો છે. ઓળખાઈ ગયું આપણને તરત જ. ખાલી આગળના ત્રણ શબ્દોને જ ધ્યાનમાં લઈને ઓળખવામાં આવે છે. તેના સેવન કાજ સંગ વસાવા મારે જવું સર્વથા. જો અહીં પણ શું છે? ગુરુ ગુરુ ગુરુ, શું છે? ગુરુ ગુરુ ગુરુ, કાનો માત્ર ત્રણે ત્રણ જળ લાગ્યું છે, તો ત્રણે ત્રણે ગુરુ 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 કોનું બંધારણ છે? શાર્દુલ વિક્રીતનું છે. છે આમાં કશું વધારાનું? ઇન શોર્ટ આના કરતાં ઇન શોર્ટ કશે નહીં મળશે તમને. અને હું જે તમને પ્રિપરેશન કરાવું છું ને તે બધી ઓથેન્ટિક બુકમાંથી જ કરાવું છું, જે ગવર્મેન્ટ એના જે નિયમો હોય છે, બંધારણ જે પણ નિયમો હોય છે વ્યાકરણના, એ પ્રમાણે જ હું તમને શીખવાડું છું અને શોર્ટમાં કેવી રીતે ઓળખવામાં આવે છે. બસ તમે આટલું જ કરી લેશો ને તો છંદમાં એક પણ માર્ક્સ તમારો જવાનો નથી, કેમ કે આનાથી વધારાનું કશું બહારનું નથી આવવાનું આમાં આ ટોપિકમાં. મેં તમને એટલું પણ સમજાવી દીધું કે ક્વેશ્ચન કયા કયા પૂછાયા છે લાસ્ટ યરમાં, તો અક્ષરો જે પૂછાયા છે એ પરથી કેવી રીતે ઓળખવામાં આવે છે, એનું બંધારણ શું હોય છે, એના અક્ષરો કેટલા હોય છે, બરાબર? આ લાસ્ટ યરના તમે ક્લાસ થ્રીના કે પછી GPSC પૂછે છે, પ્રિલિમ હોય કે મેન હોય, વ્યાકરણ તો દરેકમાં હોય જ છે ગુજરાતી સિલેબસ, અને મિનિમમ તો ફિફ્ટીન માર્ક્સ કવર થાય જ છે. તો પછી આપણે શું કરવા ત્રણ માર્ક્સ બી આપણા માટે મેરિટમાં આવવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. જેવી રીતે રનિંગમાં પણ સેકન્ડ બે સેકન્ડથી રહી જતા હોય ને, એવી જ રીતે મેરિટમાં પણ ઝીરો પોઈન્ટ જે ટેન ઝીરો પોઈન્ટ ટ્વેન્ટીથી પણ માર્ક્સથી રહી જતા હોય છે.
કેમ કે નેગેટિવ માર્કિંગ અમુક student બહુ ખુશ થાય, પણ એમને ગણતા નથી આવડતું હજી કે નેગેટિવ માર્ક કેવી રીતે કાઉન્ટિંગ થાય છે. તમારે જેટલા રાઈટ હોય છે ને, તમને જેટલું આવડે બસ એટલું જ કમ્પ્લીટલી જો ખબર હોય ને કે હંડ્રેડ પર્સન્ટ રાઈટ છે તો એને જ ટીક કરો, ગપ્પા ના મારો. તુક્કા અને ગપ્પા મારવાના ચક્કરમાં જ નેગેટિવ નેગેટિવ મોસ્ટલી student ને જતું હોય છે. તો આપણે થોડું ધ્યાન રાખવા ધ્યાન રાખવાનું છે કે કેવી રીતે આપણે નેગેટિવ માર્કિંગ ના જાય. કેમ કે ભલે તમે વન થર્ટી સ્કોર કરીને આવે, મેરિટ તો હંડ્રેડ પર રૂકી ગયું હશે, પરંતુ તમારા જે વન થર્ટી આવ્યા હશે ને એના કરતાં તમારા જો નેગેટિવ માર્ક ગયા ને તો તમારા રાઇટ ક્વેશ્ચન માર્ક્સ જે હશે ને એમાંથી નેગેટિવ થાય છે. તો ઘણી બધી હજી જે જૂના student છે એમને ખબર છે, પણ ન્યૂ student ને હજી ખબર નથી. તો આવા એક્સપિરિયન્સો જે હું તમને હાઇલાઇટ કરું છું, ઘડી ઘડી હું તમને સમજાવું છું, તે વસ્તુને વધારે ધ્યાન આપો અને કેવી રીતે આપણે મેરિટમાં આવી શકીએ, કઈ વાતોને આપણે ધ્યાનમાં રાખવાની છે, કેવા ટાઈપના ક્વેશ્ચનો પૂછાય છે, ઇન શોર્ટમાં ટાઈમ સેવ થાય અને કેવી રીતે તમે ટાઈમનું મેનેજમેન્ટ કરીને પણ બંધારણના વ્યાકરણના પણ દરેક ટોપિક ક્લિયર કરી લેશો અને બીજા બધા સબ્જેક્ટને પણ ટોપિક ક્લિયર કરશો. આને તમે સ્ક્રીનશોટ લઈને રાખો, નોટબુક લખો, નોટબુકમાં તમે આખું પેજ બનાવો, જેથી કરીને એન્ડ ટાઈમમાં તમારે ફક્ત રિવિઝન કરવાનું રહેશે. બરાબર? આ બધું ખાલી આમાંથી યાદ શું રાખવાનું છે તમારે? અક્ષર, બંધારણ અને જે મેં આ તમે એક બે ત્રણ વખત આવી રીતે થોડું પ્રેક્ટિસ કરશો ને એટલે તમને યાદ જ રહી જશે આ. બરાબર? તો શું કરવા માર્ક્સ ત્યાં ત્રણ માર્ક્સ સ્કીપ કરીને આવું? જ્યારે મેરિટમાં રહી જાઓ છો ને, જ્યારે રિઝલ્ટ આવે છે એ ટાઈમે તમને રિયલાઇઝ થાય છે કે તમે શું ગુમાવ્યું છે. તો આપણે જો આટલી બધી હાર્ડ પ્રિપરેશન કરી હોય અને ફર્સ્ટ ત્રણ માર્ક્સનું માટે થતું હોય તો આપણે શું કરવા સ્કીપ કરવો છંદને પણ. બરાબર? તો અહીં આપણે કમ્પ્લીટ થઈ ગયો આપણો પૃથ્વી છંદ અને સાદર. યાદ રાખજો, પૃથ્વીમાં સત્તર અક્ષર છે, બંધારણ જસ જસ યસ લગા છે. આગળના ફક્ત ત્રણ શબ્દ પરથી જ છંદને ઓળખવામાં આવે છે. સાદર વિકૃતનું અક્ષર ઓગણીસ, બંધારણ મસ્ત સદત ગાગા છે અને આગળના ત્રણ શબ્દો વડે મેં તમને લઘુ ગુરુને કેવી રીતે ઓળખવામાં આવે છે મેં એ પણ તમને મેં સમજાવી દીધું છે. બરાબર? તો અહીં આપણું હજી પણ બે છંદ કમ્પ્લીટ થઈ ગયા છે, બીજા બધા પણ હજી આપણે પ્રકારો લઈને આવશું. અને જો તમે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. જો તમને આ વિડીયો ગમે હોય, મારી ટ્રીક ગમતી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઘણા સ્ટુડન્ટો જોઈ છે છતાં પણ લાઇક કરતા નથી, તો દરેક student સુધી પહોંચે એવી મારી એક્સપેક્ટેશન છે. બરાબર? લાઇક કરો, શેર કરો, બીજા બધા student ને પણ સબસ્ક્રાઈબ કરો કે પછી શેર કરો, જેથી કરીને દરેક student સુધી આ મેથડ પહોંચવું જોઈએ. બરાબર? દરેક student સુધી આ ટ્રીક પહોંચશે તો વધારે સારી રીતે પ્રિપરેશન થઈ શકશે. અને અહીંયા આપણે હવે બીજા બધા ટોપિકો પણ લઈને આવશું, સબ્જેક્ટ વાઇઝ લઈને આવીશું, કેમ કે હવે ઘણી બધી એક્ઝામો ફોર્મ ભરાઈ ગયા છે અને ડિક્લેર થઈ ગઈ છે એક્ઝામો, અને ટાઈમ બહુ જ એટલે બહુ શોર્ટ છે. તો આપણે એવી રીતે પ્રિપરેશન કરીએ જેથી કરીને આપણે જેટલી મહેનત કરો કમ્પ્લીટ કરો. એટલું બધું નથી કે બધું જ કવર કરી નાખશો, પણ જેટલું કરો ને એટલું કમ્પ્લીટલી કરો, કે જેથી કરીને જેટલું કર્યું હોય ને એમાંથી એક પણ માર્ક્સ નહીં જવું જોઈએ.
બરાબર? પ્રિપરેશન એવી હોવી જોઈએ આમ તમારી, એવું નહીં કે આ પણ કરી લીધું, આ પણ કરી લીધું, આમ એ જ કરવામાં જાઓ છો તમે, પણ જેટલું કરો એટલું કમ્પ્લીટ હોવું જોઈએ ને એમાંથી એક પણ માર્ક્સ ના જવા જોઈએ. બરાબર? તો અહીં આપણે કમ્પ્લીટ થઈ ગયો આપણો ટોપિક. કંઈ આપણે અહીં વિડીયોને સ્ટોપ કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ વીડિયો બીજા ટોપિકો લઈને આવશું છંદના બીજા પ્રકાર સાથે.